કેમ છો બાળકો? ચાલો આજે આપણે body part એટલે કે શરીરના અંગોને જોઈએ અને સમજીએ. બાળકો, હવે આ છે હેર. હેર એટલે વાળ. હવે આ છે માઉથ, જેને ગુજરાતીમાં મોઢું કહેવાય. આ ભાગને ઇયર કહેવાય છે. ઇયર એટલે કાન. બાળકો, આ ભાગનું નામ છે નોઝ. નોઝને ગુજરાતીમાં નાક કહેવાય. બાળકો, આ ભાગનું નામ છે ચેસ્ટ. ગુજરાતીમાં કહીએ તો ચેસ્ટ એટલે છાતી. આ છે આઈ. આઈ એટલે આંખો. બાળકો, આ ભાગનું નામ છે હેન્ડ. ગુજરાતીમાં કહીએ તો હેન્ડ એટલે હાથ. બાળકો, આ ભાગનું નામ છે ફૂટ. ગુજરાતીમાં કહીએ તો ફૂટ એટલે પગ. બાળકો, આ છે હેડ. હેડને ગુજરાતીમાં આપણે માથું કહેવાય. લીપ. લીપ એટલે હોઠ. બાળકો, આને થમ કહેવાય. થમને ગુજરાતીમાં અંગૂઠો કહેવાય છે. બાળકો, આ ભાગનું નામ છે શોલ્ડર. શોલ્ડર એટલે ખભો. બાળકો, આને ની કહેવાય છે. ની એટલે ઘૂંટણ. બાળકો, આ છે નેક, જેને આપણે ગરદન કહીએ છીએ.
ફિંગર. ફિંગર એટલે હાથની આંગળીઓ. બાળકો, આ ભાગને આર્મ કહેવાય. આર્મ એટલે આખો હાથ. એલ્બો. એલ્બો એટલે કોણી. બાળકો, આ છે લેગ. લેગ એટલે આખો પગ. ટૂથ. ટૂથ એટલે દાંત. ટંગ. ટંગ એટલે જીભ. બાળકો, હવે આપણે શરીરના જે ભાગો વિશે સમજ્યા છે તેમાંથી અમુક ભાગનું પુનરાવર્તન કરીએ. હેર એટલે વાળ. ઇયર એટલે કાન. ચેસ્ટ એટલે છાતી. હેન્ડ એટલે હાથ. આઈ એટલે આંખ. નોઝ એટલે નાક. માઉથ એટલે મોઢું. ફૂટ એટલે પગ. બાળકો, અમારો વિડિયો જોવા માટે તમારો આભાર.